હાલો મિત્રો, તો આપણે અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો અને જમવાનું લેવા જઈએ છે હાલીને. હવે કેટલું હાલવું પડે કે ખબર નથી, એટલામાં ક્યાંય હોટલ નથી. ચાલો આગળ જઈએ. હાલો મિત્રો, આપણે નીકળી ગયા આગળ. એક બે હોટલે તપાસ કરી તો આજે જમવાનું અત્યારે બંધ થઈ ગયું હે. બીજે એક આગળ એડ્રેસ આપ્યું ત્યાં જઈએ છે. 1.5 કિલોમીટર થાય છે, તો હાલીને જવું પડશે. હવે આખે હોટલ ગોતી લીધી. હવે સામે દેખાય હોટલ. હોટલેથી જમવાનું લઈ લઈએ. આપણે 5.5-6 કિલોમીટર હાલીને કાપી નાખ્યા. પાછું જવાનું ગાડીએ, તો ચાલો જમવાનું લઈ લઈએ. જમવાનું લઈને નીકળીએ, હવે ગાડીએ પૂગી જઈએ. હાલો મિત્રો, જા હે હોટલ. ઓર્ડર આપી દીધો કે જમવાનું આવી જાય એટલે નીકળીએ. હવે અહીંયાથી નીકળી ગયા જમવાનું લઈને. હા, તો તમને એક ફોટો નાખો, જોઈ લ્યો મેપનો કેટલી ગાડી દૂર છે. અત્યારે કંઈ વાહન મળશે નહીં એટલે હાલીને જવું પડશે ગાડીએ. જો સુનસાન રસ્તો મિત્રો. એટલે તમને આટલો આપણે જે હાઈવે ફરીને બધું આવ્યા, આગળ ઝૂમ કરીને બતાવું ને, જો ત્યાં આપણે જમવાનું લેવા ગયા હતા. હવે આપણી ગાડી 2 કિલોમીટર રહી. સારા ધીરે ધીરે પડ્યા જઈએ. ચાલો મિત્રો, જમવાનું લઈએ અને જમી લઈએ અને જમીને સૂઈ જઈએ. સવારે નેક્સ્ટ પ્રોગ્રામ મળશું. જય વછરાજ, જય સોનલમાં.